નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરવાનો. ગોસે આઝમ હઝરત સૈયદ અબ્દુલ કાદિર જિલાની રહેમતુલ્લાહ અલૈની અગિયારમી શરીફના પવિત્ર અવસર પર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં કુરાન ખાની, ખતમે ખ્વાજા, ફાતેહા ખ્વાની તથા દુઆઓ કરવામાં આવી હતી. આની સાથે જુદી જુદી ખાનકાઓ તરફથી જુલુસોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજરત સૈયદ ગૌસે આઝમ અબ્દુલ કાદિર જિલાની રહેમતુલ્લાહ અલૈની કરામતો અને તકવા આજે પણ વિશ્વભરના મુસ્લિમો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમનો ઉપદેશ સચ્ચાઈ માટેનું અસલ ઓળખ છે. આજે ખાનગાએ અહેલે સુન્નતના ઉપક્રમે મોગલવાડા ખાટકીવાડા કાદરી ચોક ખાતેથી ઓગણએંસીમાં વાર્ષિક જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વડોદરા શહેરના વિવિધ માર્ગો પરથી નિર્ધારિત સમયે પસાર થઈ મેમન કોલોની ધણાની પાર્ક સ્થિત આસ્તાનાએ અઝીમે મિલ્લત ખાતે સંપન્ન થયું હતું.
आज हमारे इस्लामी साल के चौथे महीने में रबी उस्तानी जिसको हम कहते हैं, वो रबी उस्तानी की ग्यारह तारीख को ज़माने भर में सुन्नी सहीउल अकीदा हजरात पीरान पीर दस्तगीर रोशन ज़मीर सरकार सैयदना गौस आज़म रज़ी अल्लाह तआला अन्हु की ग्यारहवीं शरीफ मनाते हैं। उन्नीस सौ पचास से हज़रत अज़ीम मिल्लत शहर बड़ौदा में जश्न ईद गौसिया के मौके पर जुलूस ईद गौसिया निकालते हुए निकालते थे। उनके विसाल के बाद अल्हम्दुलिल्लाह उनके शहजादे सरकार मुईन मिल्लत ने हर साल जुलूस ईद गौसिया ग्यारह रबी सानी के दिन निकाला और अल्हम्दुलिल्लाह हम अपने आबा अजदाद के नक्शे कदम पे चलते हुए आज ग्यारह तारीख है रबी सानी की, उसी में पीरान पीर की याद में जुलूस ईद गौसिया निकला है। खाटकीवाड़ा से निकलकर शहर के मुख्तलिफ मकामात पर गश्त करता हुआ मेमन कॉलोनी में ख़त्म होगा।